સમાચારમાં આગળ વાત કરીએ લીંબડીની, તો લીંબડી સબજેલમાં રક્ષાબંધન પર્વે આજે લાગણીસભર દ્રશ્યો સર્જાયા. ત્યારે કેદી ભાઈઓને બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી, ત્યારે આરતી ઉતારવામાં આવી અને ભાઈની રક્ષા માટે ભગવાન પાસે પ્રાર્થના કરવામાં આવી. ત્યારે ભાઈ બહેનના આ શુદ્ધ સ્નેહના પળોમાં ઘણી આંખો ભીની થઈ ગઈ હતી અને જેલની દિવાલો વચ્ચે પ્રેમના પાવન સંબંધો ઝળહળી ઉઠ્યા હતા. ત્યારે આજ રોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલ ખાતે પોતાના ભાઈની કલાઈ ઉપર રાખડી બાંધવા માટે આવેલ અને તેથી ભાઈની રક્ષા થઈ શકે ત્યારે આવેલ બહેનો દ્વારા ભાઈની આરતી ઉતારવામાં આવી હતી, જ્યાં ભાઈને રાખડી બાંધી અને ગળ્યું મોઢું કરાવવામાં આવ્યું હતું. ત્યારે ભાઈની રક્ષા થાય તેવી ભગવાન પાસે પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે આ સમયે ભાઈ અને બહેનની આંખોમાં ગંગા જમના વહેતી થઈ હતી. ત્યારે આજના પવિત્ર તહેવાર નિમિત્તે જેલ સ્ટાફ દ્વારા આવેલ તમામ બહેનોને રાખડી બાંધવાની પરવાનગી આપવામાં આવી હતી. આ સમયે લીંબડી સબજેલના સુપ્રિન્ટેન્ડન્ટ ડીડી દેસાઈ, સુરેશભાઈ સોલંકી અને તેમજ મહેબૂબભાઈ મુલતાની સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. ત્યારે આજના પવિત્ર તહેવાર રક્ષાબંધન તહેવારના સહભાગી જેલના તમામ સ્ટાફ બન્યો હતો અને આવેલ બહેનો દ્વારા આ તમામ સ્ટાફનો આભાર માનવામાં આવ્યો હતો.
ચોકીના મહારાજ બાલા સોનલબેન.
હા, અહીંયા આગળ જેલે શા માટે આવ્યા છો?
એ કેટલા ત્રણ વર્ષથી ઝઘડો થયો હતો ને, એમાં ઓલા એસી વાળાના ભાભા મરી ગયા, એમાં મારા ઘરના માણસ હલવાડી દીધા બધાએ.
હા, તો અત્યારે શા માટે આવ્યા છો તમે?
એ એમને રાખડી દેવા આવી છે.
હા, હવે તમે આજે ભગવાન પાસે રાખડી બાંધી શું માંગશો?
શું હવે હવે મહારાજ છૂટી જાય એવું માંગીએ, અમે બીજું શું
શું માંગે? આશીર્વાદ
હમ
માંગીએ?
બીજું બોનું શું માગે?
હા, એવું.
ઓકે.
ચોકીના મહારાજ બાલા સોનલબેન.
હા, અહીંયા આગળ જેલે શા માટે આવ્યા છો?
એ કેટલા ત્રણ વર્ષથી ઝઘડો થયો હતો ને, એમાં ઓલા એસી વાળાના ભાભા મરી ગયા, એમાં મારા ઘરના માણસ હલવાડી દીધા બધાએ.
હા, તો અત્યારે શા માટે આવ્યા છો તમે?
એ એમને રાખડી દેવા આવી છે.
હા, હવે તમે આજે ભગવાન પાસે.